આજે 17 નવેમ્બરનો દિવસ છે અને અત્યારે આપણે ત્યાં હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ રહી છે. ચોમાસાની મોડી વિદાય અને એક બાદ એક બનેલી સિસ્ટમને કારણે અત્યાર સુધીમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવું વાતાવરણ છે તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. છેલ્લે પડેલા કમોસમી વરસાદને કારણે ચોમાસું પાક તો નિષ્ફળ ગયો જ છે, પણ શિયાળુ પાકમાં પણ મોડું થયું છે. ત્યારે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે હવે આગામી સમયમાં કોઈ માવઠા થવાની શક્યતા છે અને આ સમયે હવે શિયાળુ પાકનું વાવેતર કરવું જોઈએ કે રાહ જોવાની જરૂર છે. તો આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં અમે પૂછ્યું છે કે બંગાળની ખાડીમાં જે એક મોટી સિસ્ટમ બની છે જેની અસર ગુજરાત પર થશે કે કેમ અને સાથે જ આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને પરેશભાઈ ગોસ્વામીએ માવઠાને લઈને શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવે ધીમે ધીમે ઠંડીમાં ઉત્તરોત્તર વધારો જોવા મળશે. ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતા હવે તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં આવે. હવામાન નિષ્ણાંતોનું માનીએ તો આગામી દિવસોમાં ઉત્તરી પવનની જે ગતિ છે તે જળવાઈ રહેવાની શક્યતા છે, જેના કારણે લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો થઈ શકે છે અને રાજ્યમાં ઠંડીનો પારો હવે ધીમે ધીમે વધી શકે છે. આગામી 5 દિવસમાં મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં જોવા મળે અને તેનું તાપમાન છે તે ઘટતું જોવા મળશે. મોટાભાગના રાજ્યમાં હાલ લઘુત્તમ તાપમાનનો પારો 20 ડિગ્રી સેલ્સિયસની નીચે નોંધાયો છે, જેથી હવે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી દિવસોમાં હજુ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે, જેથી ઠંડી અને ઝાકળ જે પાક માટે સાનુકૂળ રહેશે. આ તો થઈ હવામાન વિભાગની આગાહી. હવે હવામાન નિષ્ણાંત પરેશભાઈએ શું આગાહી કરી છે તે જાણીએ. અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં પરેશભાઈએ જણાવ્યું છે કે ઠંડીની શરૂઆત 10 તારીખ આસપાસ થઈ ગઈ છે. ધીમે ધીમે ઠંડીનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં જે મોટો તફાવત હતો એમાં પણ ઘટાડો થયો છે. જોકે નવેમ્બર મહિનામાં કોઈ કાતિલ ઠંડીનો રાઉન્ડ નહીં આવે. ડિસેમ્બરથી રાજ્યમાં તીવ્ર ઠંડી અનુભવાશે. જોકે આવતીકાલથી એટલે કે 18 નવેમ્બર કે 19 નવેમ્બર આસપાસ તાપમાનનો પારો છે તે ઊંચકાશે, જેથી ઠંડીમાં મોટો ઘટાડો જોવા મળશે. જોકે આ સમય દરમિયાન ખેડૂતોએ હાલ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો કરી શકે છે. જરૂરથી હવામાન ઊંચકાશે, તાપમાનમાં વધારો થશે, પણ ખેડૂતો પાક વાવી શકે એ પ્રમાણેનું વાતાવરણ તો જોવા મળશે. માવઠાને લઈને પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે 25 નવેમ્બર આસપાસ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની છે, જોકે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. આ સિસ્ટમની અસર દક્ષિણ ભારતમાં થવાની છે, જ્યાં વરસાદ પણ પડી શકે છે. જોકે ગુજરાતના કોઈ પણ ભાગમાં તેની અસર છે તે નહીં જોવા મળે. ખેડૂતોએ કોઈ અફવામાં ન આવવું, એટલે આ મહિનામાં કોઈ માવઠું નહીં થાય. ગુજરાતમાંથી ચોમાસું છે તે વિદાય થઈ ગયું છે અને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. જોકે દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું છે તે હાલ ચાલી રહ્યું છે. તમિલનાડુ, કેરળ અને કર્ણાટકમાં જે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેની અસર જોવા મળશે. એટલે દક્ષિણ તરફથી આવતી કોઈ સિસ્ટમ ગુજરાત સુધી લંબાશે નહીં, જેથી 25 નવેમ્બર આસપાસ સિસ્ટમ દેખાશે, તેની ગુજરાત પર કોઈ પણ વિસ્તારમાં અસર નથી થવાની. જેથી પરેશભાઈએ જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં કોઈ માવઠું થાય એવી શક્યતા હાલ દેખાતી નથી. એટલે શિયાળાની ઠંડીમાં 19 નવેમ્બરથી 24 નવેમ્બર સુધી ઘટાડો જોવા મળશે. એટલે હવામાનમાં પલટો આવશે, પણ માવઠું થવાની હાલ કોઈ શક્યતા નથી દેખાઈ રહી. આ તો થઈ પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે જોઈએ. અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે હાલમાં ઉત્તર પૂર્વના ભાગોમાંથી આવતા ઠંડા પવનોએ ગુજરાત સહિતના વિસ્તારમાં ઠંડીમાં છે તે વધારો કર્યો છે. જોકે આ ઠંડીનો સમયગાળો ટૂંકા વિરામ સાથે આગળ વધશે. તેમની આગાહી મુજબ 18થી 20 નવેમ્બર સુધી રાજ્યના તાપમાનમાં સામાન્ય વધારો થવાની શક્યતા છે અને વાતાવરણ મોટે ભાગે શુષ્ક રહેવાની શક્યતા છે. આ સમયગાળો ખેડૂતોને તેમની પાકની સંભાળ માટે પણ રહેવાનો છે. તો સાથે નવેમ્બર મહિનાના અંતમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું પણ બનશે એવી પણ તેમણે આગાહી કરી છે. જોકે આ વાવાઝોડાની અસર દક્ષિણ ભારતમાં જોવા મળશે, જેથી ગુજરાતને આ વાવાઝોડાની કોઈ અસર નહીં થાય. એટલે ખેડૂતોએ હાલ ચિંતા કરવાની જરૂર નથી. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હવામાનમાં જરૂરથી પલટો આવશે. જોકે જે બાદમાં ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં કમોસમી વરસાદની પણ તેમણે આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ડિસેમ્બરમાં તીવ્રતા સાથે માવઠું પડવાનું છે, જ્યારે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં કમોસમી વરસાદની તીવ્રતા થોડી ઓછી રહેશે. એટલે કહી શકાય કે શિયાળામાં પણ માવઠા ખેડૂતોનો પીછો નહીં છોડે. આ સાથે શિયાળાની ઠંડીને લઈને તેમણે જણાવ્યું છે કે આ વખતે લાનીનો સક્રિય થવાથી રાજ્યમાં તીવ્ર ઠંડી પડશે, જેથી પાકને જરૂરથી ફાયદો થશે. આ ઉપરાંત ઝાકળ પણ આ શિયાળામાં ખૂબ સારી જોવા મળશે. તો સાથે જ શિયાળો લંબાવવાની પણ તેમણે શક્યતા વ્યક્ત કરી છે. ત્યારે હાલ તો માવઠાને કારણે અત્યાર સુધીમાં ખેડૂતોને મોટું નુકસાન થઈ ચૂક્યું છે, જેથી ખેડૂતોને હવે શિયાળુ પાક પર આશા છે. ત્યારે આશા રાખીએ કે હવે કોઈ ગુજરાતમાં માવઠું ન થાય. તો ત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.